અમદાવાદમાં યોજાયેલા રાજ્ય કક્ષાના તાઇકવોન્ડો ચેમ્પિયનશિપ સ્પર્ધામાં અંકલેશ્વરની આઠ સ્પર્ધકો પૈકી ત્રણ સ્પર્ધકે ગોલ્ડ મેડલ, ત્રણ સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ મેળવી ભરૂચ જિલ્લાનું નામ રાજ્ય કક્ષાએ વધાર્યું છે. અંકલેશ્વરની તક્ષશિલા શાળામાં કોચ હિતેશ વાઘેલાના માર્ગદર્શન હેઠળ ટાઇકવોન્ડોના ક્લાસ કરાવવામાં આવી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ટાઇકવોન્ડો શીખી રહ્યા છે. ત્યારે અમદાવાદ ખાતે ગુજરાત એમેચ્યોર ટાઇકવોન્ડો એસોસિએશન દ્વારા રાજ્ય કક્ષાની ટાઇકવોન્ડો સ્પર્ધા બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અંકલેશ્વરના આઠ સ્પર્ધકોએ કોચ હિતેશ વાઘેલાના માર્ગદર્શન હેઠળ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં દ્રષ્ટિ યાદવ, ભાર્ગવી પટેલ, પિયુષ કુમાવતે ઉત્કર્ષ પ્રદર્શન કરીને ગોલ્ડ મેડલ મેળવ્યો હતો, જ્યારે શ્રેયા યાદવ, મયંક પટેલ, યાસીન ખલીફાએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો. તો બીજી તરફ સાર્થક તિવારીએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો, તેમજ મિહિર પટેલે પણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આમ ત્રણ વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક, ત્રણ વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ અને એક વિદ્યાર્થીને એક બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી ભરૂચ અને અંકલેશ્વર શહેરનું નામ રાજ્ય કક્ષાએ અંકિત કર્યું છે.